બાંગ્લાદેશ ફરી એકવાર રાજકીય બળવાખોરીના કાંઠા પર ઊભું છે. વચગાળાની સરકારના વડા ડોક્ટર મોહમ્મદ યુનુસ અને બાંગ્લાદેશી સેનાને લઈને તણાવ સતત વધી રહ્યો છે. શું દેશમાં ફરીથી સત્તા પલટો થશે? શું યુનુસ રાજકીય દબદબો જાળવી શકશે કે સેનાનો દબદબો હવે વધશે? આજની ઢાકાની રેલી અને રાજકીય બેઠકથી બાંગ્લાદેશનું ભવિષ્ય નક્કી થશે. ત્યારે સંપૂર્ણ માહિતી જાણીશું વિગતવાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. યુનુસ અને આર્મી વચ્ચેનો તણાવ છે એ સતત વધ્યો છે. બાંગ્લાદેશી આર્મી ચીફ વકાર ઉઝમાને યુનુસ સરકારને ગેરકાયદેસર જાહેર કરી છે. જવાબમાં ડોક્ટર યુનુસે રાજીનામાની ધમકી આપી છે. આ ટકરાવ હવે ગંભીર સંઘર્ષ તરફ જઈ રહ્યો છે. ઢાકામાં મોટો વિરોધ અને યુનુસના સમર્થનમાં રેલી યોજાઈ છે. આજના દિવસે ઢાકાના શાહબાગમાં એક વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં યુનુસના સમર્થકો બે મુખ્ય માંગણીઓ રજૂ કરશે. જેમાં એમની પહેલી માંગણી છે એ છે યુનુસને પાંચ વર્ષ સુધી સત્તામાં રહેવા દેવાની અને બીજી માંગ છે તે પહેલા રાજકીય સુધારા અને પછી ચૂંટણી કરવાની. ચૂંટણી પર સેનાનું અલ્ટિમેટમ છે કે સેનાએ ડિસેમ્બર સુધીમાં ચૂંટણી યોજવાની માંગ કરી છે, જ્યારે યુનુસ છે કે ચૂંટણી જાન્યુઆરીથી જૂન બે હજાર છવ્વીસ વચ્ચે થાય તેવી વાત કરી રહ્યા છે. મતભેદને લીધે રાજકીય અસ્થિરતા વધી રહી છે. બીએનપી અને જમાનત ઇસ્લામી પણ યુનુસ સાથે છે, પરંતુ તેઓ લાંબા સમય સુધી સત્તાથી દૂર રહેવા નથી માંગતા. નવ મહિના પહેલા જે વિદ્યાર્થી આંદોલનથી શેખ હસીના બચીને ભારત જતા રહ્યા હતા, હવે ફરીથી એકવાર બાંગ્લાદેશ તેવા જ સંઘર્ષના દરવાજે ઊભું છે. પ્રશ્ન એ છે કે શું ડોક્ટર યુનુસ છે એ રાજકીય સહમતિ બનાવી શકશે કે પછી બાંગ્લાદેશ ફરી સૈન્ય શાસન તરફ વળશે? આજની ઘટનાઓ દેશના ભવિષ્યને મોટો વળાંક આપી શકે છે. ત્યારે આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો our rajkot સાથે અને આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.